અરે ભિખારી, તારી ઓકાત છે 500 કરોડ લાવવાની? તું જાણે છે 500 કરોડ શું હોય છે? તમે લોકોને ખબર પડે છે કે આ શું થઈ ગયું છે? 500 કરોડ ગાયબ થઈ ગયા છે. જો આ પૈસા અત્યારે જ પાછા ન આવ્યા તો હું બરબાદ થઈ જઈશ. જો કોઈ 500 કરોડ રૂપિયા પાછા લાવ્યું તો હું તને 10 કરોડ રૂપિયા ઇનામ આપીશ. સવારના ચોક્કસ 7 વાગ્યા હતા. શહેર હજુ સંપૂર્ણ રીતે જાગ્યું પણ નહોતું, પણ મેઘરાજ ચોક પર કચરાની ગંધ અને બસોનો ઘોંઘાટ પહેલાથી જ હાજર હતો. ત્યાં જ ફૂટપાથની કિનારે ફાટેલી બોરી સાથે 12 વર્ષનો નીલ ચૂક્યો હતો. તે પ્લાસ્ટિકની બોટલો અને તૂટેલા તાર ચૂંટી રહ્યો હતો. તેના હાથ પર જામેલી ગંદકી કાયમી લાગતી હતી, જેમ કે કોઈએ તેના પર અદૃશ્ય થવાની મહોર લગાવી દીધી હોય. નીલ ઓછું બોલતો હતો. લોકો સમજતા હતા કે તે ડરપોક છે કે મંદબુદ્ધિ છે. સત્ય એ હતું કે તે ઘણું સાંભળતો હતો. વાતો, અવાજો, મશીનોની. જ્યારે લોકો બોલતા ત્યારે તે શબ્દો પકડતો હતો. જ્યારે મશીનો ચાલતી ત્યારે તે પેટર્ન પકડતો હતો. બરાબર તેની સામે શહેરની સૌથી મોટી ખાનગી બેંક ઊભી હતી. કાચની ઊંચી ઇમારત. દર સવારે કાલી ગાડીઓમાંથી સૂટ પહેરેલા લોકો ઉતરતા, મોબાઈલ પર ચીસો પાડતા અંદર જતા. નીલને ક્યારેય અંદર જવાની છૂટ મળી નહોતી. ગાર્ડ દર વખતે એક જ શબ્દ કહેતો, "ભાગ અહીંથી." નીલ મુસ્કરાઈ જતો અને પછી કચરામાં ઝૂકી જતો.
તે જ બેંકની દિવાલ સાથે જોડાયેલો એક જૂનો ટ્રાન્સફોર્મર બોક્સ હતો. નીલ ઘણીવાર તેની પાસે બેસીને સૂકી રોટલી ખાતો હતો. તેને ત્યાંથી એક વિચિત્ર ગુંજારવ સાંભળાતો હતો. બાકીના લોકો માટે તે ઘોંઘાટ હતો, નીલ માટે ભાષા. તે દિવસે બપોરે માહોલ બદલાયેલો હતો. બેંકની અંદર અચાનક ખળભળાટ મચી ગયો. કર્મચારીઓ પોતાની બેઠકોમાંથી ઊભા થઈ ગયા. મેનેજરોના ચહેરા નિસ્તેજ પડી ગયા. એક પછી એક ફોન વાગવા લાગ્યા. ઉપરના માળે બોર્ડ રૂમમાં ચીસો સંભળાઈ. 500 કરોડ ગાયબ થઈ ગયા છે. આ કોઈ અફવા નહોતી. બેંકના મેઇન સર્વરમાંથી 500 કરોડ ગાયબ થઈ ગયા હતા. કરોડો રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર થઈ ચૂક્યા હતા. પૈસા ન તો કોઈ ગ્રાહકના ખાતામાં હતા, ન કોઈ વિદેશી બેંકમાં. તે સિસ્ટમમાંથી જાણે સરકીને હવામાં ઓગળી ગયા હતા. IT team દોડી પડી. સર્વર લોગ્સ ખોલવામાં આવ્યા. ફાયરવોલ ચેક થયા. સાયબર સિક્યોરિટી એક્સપર્ટ્સને કોલ ગયો. પોલીસને જાણ કરવામાં આવી. દર મિનિટ સાથે બેંકની પ્રતિષ્ઠા ડૂબી રહી હતી. બહાર ફૂટપાથ પર બેઠેલો નીલ આ બધું જોઈ રહ્યો હતો. તેને કંઈક વિચિત્ર લાગ્યું. બેંકના બેકઅપ સર્વરના એક્ઝોસ્ટ ફેનનો અવાજ બદલાયેલો હતો. તે લયમાં નહોતો ચાલી રહ્યો. વચ્ચે વચ્ચે એક હલકો વિરામ હતો, જાણે કોઈ શ્વાસ રોકી રહ્યું હોય. નીલ ઊભો થઈ ગયો. તેણે બોરી નીચે મૂકી અને દીવાલ પાસે કાન લગાડ્યો. તેની આંખો સાંકડી થઈ ગઈ. "આ ચોરી નથી," તે બોલી ઉઠ્યો. "આ રૂટ રીડિરેક્શન છે." નીલને પોતાની માનું મોં યાદ આવ્યું. મા જે ક્યારેક આ જ બેંકમાં સફાઈ કામદાર હતી. એક રાત્રે અકસ્માતમાં ચાલી ગઈ. તે પછી નીલ શેરી પર આવી ગયો. માની પાસે એક જૂનો કીપેડ ફોન હતો અને તેમાં કેટલીક નોંધો, નંબર નહીં, પેટર્ન. નીલે ખિસ્સામાંથી તે વાળેલું કાગળ કાઢ્યો, જેના પર તેણે પોતે બનાવેલી નિશાનીઓ લખી રાખી હતી. તે રોજ મશીનોને જોઈને નવી વસ્તુઓ સમજતો અને નિશાનીઓ બનાવતો હતો.
બેંકની અંદર ગભરાટ વધી રહ્યો હતો. બહાર એક કચરો વીણનાર છોકરો ઊભો હતો, જેની નજર કાચની પાર સર્વર રૂમની દિવાલો પાર જોઈ રહી હતી. નીલે ઊંડો શ્વાસ લીધો. જો હવે ન કહ્યું, તેણે પોતાની જાતને કહ્યું, તો પૈસા હંમેશા માટે જતા રહેશે. તેણે બોરી ઉચકી અને બેંકના મુખ્ય ગેટ તરફ વધ્યો. ગાર્ડે તેને જોતા જ લાકડી ઊંચી કરી. ક્યાં હતો ના? અહીં મત આવતો. નીલ અટક્યો નહીં. તેણે પ્રથમ વખત સીધી આંખમાં જોઈને કહ્યું, સાહેબ, જે પૈસા ગયા છે તે હજુ પણ આ જ બેંકમાં છે. ગાર્ડ હસી પડ્યો, પણ અંદર ક્યાંક ઉપર એક અલાર્મ વધુ તીવ્ર થઈ ગયો. અને અહીંથી જ વાર્તા શરૂ થાય છે. ગાર્ડનું હસવું હજુ પૂરું પણ થયું નહોતું કે બેંકની અંદરથી એક મહિલા બહાર આવી. વાદળી રંગની સાડી, ગળામાં આઈડી કાર્ડ અને ચહેરા પર સ્પષ્ટ ગભરાટ. તે બેંકની સિનિયર ઓપરેશન્સ મેનેજર રાધિકા મહેતા હતી. છેલ્લા 20 મિનિટથી તે સતત IT team અને હેડ ઓફિસ વચ્ચે ફસાયેલી હતી. તેની નજર નીલ પર પડી. તે શું કહ્યું? તેનો અવાજ કડક હતો, પણ આંખોમાં થાક સ્પષ્ટ દેખાતી હતી. ગાર્ડે તરત જ કહ્યું, મેડમ, આ કચરો વીણનાર છે, ખોટું બોલે છે. નીલે માથું નમાવ્યું, પછી ધીમેથી બોલ્યો, મેડમ, પૈસા બહાર ગયા નથી. સિસ્ટમે પોતે રસ્તો બદલ્યો છે. જો હવે કંઈ ન કર્યું તો 3 કલાક પછી તે પૈસા પોતે જ ભૂસાઈ જશે. આ સાંભળતા જ રાધિકાનું હૃદય ધડકી ઉઠ્યો. તને કેવી રીતે ખબર? તેણે વિચાર્યા વગર પૂછી લીધું.
નીલે બેંકની દિવાલ તરફ ઇશારો કર્યો. તમારા બેકઅપ સર્વરનો ફેન 30 સેકન્ડમાં એકવાર અટકી રહ્યો છે. આવું ત્યારે થાય છે જ્યારે લોડ જાણી જોઈને ફેરવવામાં આવે છે. આ ચોરી નથી, આ જાળ છે. તે બોલતી વખતે ન ગભરાતો હતો, ન ઉતાવળો હતો. જાણે આ બધું તેના માટે નવું નહોતું. રાધિકાએ એક ક્ષણ વિચાર્યું. અંદર IT હેડ બૂમો પાડી રહ્યો હતો કે ડેટા ફ્લો સમજાતો નથી. પોલીસ રસ્તામાં હતી. મીડિયાને ખબર પડવાની જ હતી. તેણે ગાર્ડને જોયું. આને અંદર આવવા દો. ગાર્ડ ચોંકી ગયો. મેડમ, આ... મેં કહ્યું અંદર આવવા દો. નીલ પ્રથમ વખત બેંકની અંદર ગયો. એર કન્ડિશનરની ઠંડી હવાથી તે કંપી ગયો. ફ્લોર એટલું ચમકદાર હતું કે તેમાં પોતાનો ગંદો ચહેરો જોઈને તેને સંકોચ થયો. લોકો તેને જોઈ રહ્યા હતા. કોઈ ફફડાટ માર્યો. આ બાળક શું કરશે? નીલને તેનાથી ફરક પડ્યો નહીં. રાધિકા તેને સીધો IT floor પર લઈ ગઈ. ત્યાં પાંચ લોકો, પાંચ લેપટોપ અને મોટી સ્ક્રીનની સામે ઊભા હતા. સ્ક્રીન પર લાલ રંગની લાઇનો અને નંબરો દોડી રહ્યા હતા. IT હેડે ગુસ્સામાં કહ્યું, મેડમ, હમણાં સમય નથી, આ મજાક નથી. નીલે સ્ક્રીન તરફ જોયું અને તરત બોલ્યો, તમે લોકો ખોટો લોગ જોઈ રહ્યા છો. અસલી રસ્તો છુપાવ્યો છે. રૂમમાં સન્નાટો છવાઈ ગયો. આ બાળક અમને શીખવશે? કોઈએ તાણો માર્યો. નીલ પાસે ગયો. તેણે સ્ક્રીનના ખૂણામાં દેખાતા એક નાના ટાઈમ સ્ટેમ્પ તરફ ઇશારો કર્યો. આ જુઓ, દર વખતે ટ્રાન્ઝેક્શન પહેલાં એક સેકન્ડ પહેલાં ટાઈમ પાછળ જઈ રહ્યો છે. આ મેન્યુઅલ નહીં હોઈ શકે.
IT હેડ ઝૂક્યો અને જોયું. તેનો ચહેરો બદલાઈ ગયો. આ તો અશક્ય છે." નીલે પ્રથમ વખત માથું ઊંચું કરીને બધાને જોયું. "અશક્ય નથી, સર. જેણે આ કર્યું છે તેણે પૈસા ચોર્યા નથી. તેણે બેંકને પોતાની જાત સાથે લડવા માટે મજબૂર કરી છે."
રાધિકાનો અવાજ ધ્રુજી ગયો. તો પૈસા પાછા આવી શકે? નીલે હલકો શ્વાસ લીધો. આવી શકે, પણ જો મોડું થયું તો નહીં. ઘડિયાળની ટિકટિક તીવ્ર લાગવા લાગી અને તે જ ક્ષણે નીલે કહ્યું, મને એક કમ્પ્યુટર જોઈએ. ઇન્ટરનેટ નહીં, ફક્ત લોકલ એક્સેસ. રૂમમાં કોઈ બોલ્યું નહીં. પ્રથમ વખત બેંકની સૌથી મોટી કટોકટીમાં બધાની નજર એક કચરો વીણનાર છોકરા પર સ્થિર હતી. અને નીલ જાણતો હતો, હવે પાછા હટવાનો કોઈ રસ્તો નથી. રૂમમાં એક વિચિત્ર સન્નાટો હતો. એર કન્ડિશનરની ઠંડી હવા ચાલી રહી હતી, પણ કોઈને ઠંડી લાગતી નહોતી. બધાની નજર નીલ પર હતી. તે ખુરશી પર બેઠો નહોતો, તે ઊભો હતો, જાણે બેસવું તેના માટે બેકારની વસ્તુ હોય. IT હેડે અચકાતા એક સિસ્ટમ તેની તરફ ફેરવી દીધી. આ લોકલ મશીન છે, નેટવર્કથી કપાયેલું. જો કંઈ ખોટું થયું તો પણ ફરક નહીં પડે. નીલે વચ્ચે કહ્યું, જે નુકસાન થવાનું હતું તે થઈ ચૂક્યું છે. તેણે કીબોર્ડને એવી રીતે સ્પર્શ કર્યો જાણે કોઈ જૂનો મિત્ર હોય. આંગળીઓ ગંદી હતી, પણ ચાલવામાં અચકાટ ન હતો. સ્ક્રીન પર એક કાળી વિન્ડો ખુલી. રાધિકાએ ઘડિયાળ જોયું. નીલ, અમારી પાસે વધારે સમય નથી. નીલે માથું હલાવ્યું. મને ખબર છે. તેણે ટાઈપ કરવાનું શરૂ કર્યું. કોઈ ઉતાવળ નહીં, કોઈ દેખાવ નહીં, દરેક કમાન્ડ વિચારીને, જાણે તે પહેલેથી આ બધું કરી ચૂક્યો હોય. IT team screen પર ઉભરતા ટેક્સ્ટને વાંચવાનો પ્રયાસ કરી રહી હતી, પણ તે તેમની સમજ બહાર હતું. એક એન્જિનિયરે ધીમેથી કહ્યું, આ તો સિસ્ટમની અંદરનો રસ્તો છે. આ એક્સેસ અમારી પાસે પણ નથી. નીલ બોલ્યો, ના. તેણે આગળની લાઇન નાખી. અચાનક સ્ક્રીન પર એક નકશો ખુલ્યો. આ કોઈ બેંક એકાઉન્ટનો નહોતો, આ ડેટાના પ્રવાહનો નકશો હતો. તીર, વાંકબંધ રસ્તા. નીલે એક જગ્યાએ આંગળી મૂકી. અહીં ફસાયેલા છે પૈસા. પણ અહીં તો કોઈ એકાઉન્ટ જ નથી, IT હેડે કહ્યું. નીલે તેની તરફ જોયું. કારણ કે આ અકાઉન્ટ નથી, આ એક ખાલી રૂમ છે, સિસ્ટમે પોતે બનાવ્યો છે.
રાધિકાની આંખો ફેલાઈ ગઈ. સિસ્ટમે? હા, નીલ બોલ્યો. જ્યારે કોઈને સિસ્ટમના હૃદય સુધી પહોંચવાની કોશિશ કરતા પકડી લેવામાં આવે છે, ત્યારે જૂનો કોર એક નકલી રસ્તો બનાવી દે છે. પૈસા તેમાં ચાલ્યા જાય છે. બહારથી લાગે છે ચોરી થઈ ગઈ, પણ અસલમાં સિસ્ટમ પોતે તેને છુપાવી લે છે. રૂમમાં કોઈએ શ્વાસ પણ લીધો નહીં. IT હેડે ધીમા અવાજે કહ્યું, પણ આવી ફીચર તો ક્યાંય ડોક્યુમેન્ટેડ નથી. નીલે હલકું સ્મિત આપ્યું, કારણ કે આ ફીચર નથી, આ ડર છે મશીનનો. તેણે આગલો કમાન્ડ નાખ્યો. સ્ક્રીન પર લાલ ચેતવણી ચમકી. Warning, data collapse in 17 minutes. રાધિકાના હાથ ધ્રુજી ગયા. આનો અર્થ? નીલે કહ્યું, જો આ રૂમ તૂટી ગયો તો પૈસા કોઈના નહીં રહે, ન ચોરના ન બેંકના. IT ટીમમાં ખળભળાટ મચી ગયો. તો જલ્દી કરો, કોઈ બોલ્યું. નીલે પ્રથમ વખત ગુસ્સાથી માથું ઊંચું કર્યું. જલ્દી નહીં, સાચું. તેણે પોતાની આંખો બંધ કરી. કેટલીક સેકન્ડ માટે જાણે દિમાગમાં કંઈક જોડી રહ્યો હોય. તેને યાદ આવ્યું તો જૂનો મોબાઈલ, માનો અવાજ, નંબરો વચ્ચેનું પેટર્ન. વસ્તુઓ સીધી નથી ચાલતી, તે ફરીને આવે છે.
નીલે ટાઈપ કર્યું. સ્ક્રીન પર એક નવો દરવાજો ખુલ્યો. IT હેડ ફફડાટ માર્યો. આ તો રિવર્સ ટ્રેક છે." નીલ બોલ્યો, "હા, હવે પૈસા પાછા તે જ રસ્તેથી ચાલશે જેમાંથી ડર આવ્યો હતો." રાધિકાએ ઘડિયાળ જોયું. 13 મિનિટ બાકી હતી. નીલની આંગળીઓ ફરી ચાલવા લાગી અને બહાર બેંકના ગેટ પર મીડિયાની પ્રથમ વેન આવીને ઊભી રહી હતી. બહાર કાચના દરવાજાની પાર કેમેરા ચમકવા લાગ્યા હતા. મીડિયાને ફક્ત એક ઇશારાની રાહ હતી. અંદર IT floor પર તણાવ એટલો ગાઢ હતો કે જાણે હવા પણ ભારે થઈ ગઈ હોય. રાધિકાએ ધીમા અવાજે કહ્યું, "જો આ ખોટી દિશામાં ગયું તો સિસ્ટમ હંમેશા માટે લોક થઈ શકે છે." નીલે સ્ક્રીનથી નજર હટાવ્યા વગર જવાબ આપ્યો, "તે પહેલેથી જ લોક છે, મેડમ. ફક્ત ફરક એટલો છે કે હમણાં ચૂપ છે." તેણે એક ગ્રાફ ખોલ્યો. વાદળી અને લાલ લાઈનો એકબીજાની પાછળ દોડી રહી હતી. વચ્ચે વચ્ચે એક જગ્યા એવી હતી જ્યાં લાઈનો તૂટી રહી હતી. "અહીંથી પૈસા બહાર બતાવવામાં આવ્યા છે," નીલ બોલ્યો, "પણ અસલમાં અહીંથી જ તે પાછા લાવી શકાય છે."
IT હેડે ખુરશી ખેંચીને પાસે બેસતા કહ્યું, "તું આ બધું કેવી રીતે જાણે છે?" નીલે પ્રથમ વખત સાચું બોલ્યો, "હું મશીનો પાસે મોટો થયો છું. જ્યારે મા જીવતી હતી, તે રાત્રિની શિફ્ટમાં અહીં જ સફાઈ કરતી હતી. હું બહાર બેઠો રહેતો હતો. સર્વર રૂમના અવાજો મને વાતો જેવા લાગતા હતા." કોઈ કંઈ બોલ્યું નહીં. નીલે આગળો કમાન્ડ નાખ્યો. સ્ક્રીન પર એક નવો સંદેશ ઉભર્યો, "ઓથોરાઇઝેશન રિક્વાયર્ડ." રાધિકાએ રાહતનો શ્વાસ લીધો. "બરાબર, આ સામાન્ય છે. અમારી પાસે મલ્ટી લેવલ ઓથોરાઇઝેશન છે." નીલે માથું હલાવ્યું. "ના મેડમ, આ સામાન્ય નથી." "શા માટે?" "કારણ કે આ ઓથોરાઇઝેશન સિસ્ટમથી આવ્યું નથી. આ તે ખાલી રૂમમાંથી આવ્યું છે જ્યાં પૈસા છુપાયેલા છે." IT હેડનો ચહેરો કડક થઈ ગયો. "મતલબ સિસ્ટમ પોતે નક્કી કરી રહી છે કે કોના પર વિશ્વાસ કરવો?" નીલે ધીમેથી કહ્યું, "હા, અને તેને તમારા પર વિશ્વાસ નથી." રૂમમાં એક વિચિત્ર મૌન છવાઈ ગયું. રાધિકાએ ઊંડો શ્વાસ લીધો. "તો હવે શું થશે?" નીલે પોતાના ખિસ્સામાંથી તે વાળેલું કાગળ કાઢ્યું. તેના પર વાંકાચૂકા નિશાનીઓ બનેલી હતી. "હવે આપણે સિસ્ટમને યાદ અપાવવું પડશે કે તે કોના માટે બનાવવામાં આવી હતી." તેણે એક કોડ નાખ્યો. આ કોઈ પાસવર્ડ નહોતો. આ સમય, રકમ અને ક્રમનો મેળ હતો. તે જ ક્રમ જેમાં બેંક દરરોજ નાના ખાતાઓને પ્રાધાન્ય આપતી હતી. સ્ક્રીન પર અચાનક હજારો નાના ટ્રાન્ઝેક્શન ચમકી ઉઠ્યા. ₹10, ₹50, ₹200. IT team ગભરાઈ ગઈ. "આ શું કરી રહ્યો છે? આનાથી સિસ્ટમ વધુ સ્લો થઈ જશે." નીલે શાંત સ્વરે કહ્યું, "ના, આનાથી સિસ્ટમને વિશ્વાસ આવશે." રાધિકાએ આશ્ચર્યથી પૂછ્યું, "વિશ્વાસ?" "હા," નીલ બોલ્યો, "મશીનો તાકાત પર નથી ચાલતી, તે પેટર્ન પર ચાલે છે અને સૌથી સાચું પેટર્ન છે નાના લોકોના પૈસા." સ્ક્રીન પર ચેતવણી બદલાવા લાગી, "ટ્રસ્ટ ઇન્ડેક્સ રાઇઝિંગ." IT હેડે આંખો ચોળી. "આ મીટર પહેલાં ક્યારેય નથી જોયું." નીલે કહ્યું, "કારણ કે તમે ક્યારેય સિસ્ટમને પૂછ્યું જ નથી કે તેને શું જોઈએ છે."
ઘડિયાળ પર નજર પડી. 7 મિનિટ બાકી હતી. નીલની આંગળીઓ હવે વધુ ઝડપથી ચાલી રહી હતી અને તે જ સમયે બેંકના મેઇન સર્વરમાંથી એક ધીમો બીપ અવાજ આવ્યો, જાણે કોઈ સૂતેલું મન જાગી રહ્યું હોય. બધા સમજી ગયા, હવે પરત ચાલુ થઈ ચૂકી હતી. બીપનો તે અવાજ નાનો હતો, પણ અસર મોટી. IT floor પર ઊભેલા દરેક માનવીની કરોડરજ્જુ સીધી થઈ ગઈ. સ્ક્રીન પર વેરવિખેર તીર હવે એક દિશામાં વળવા લાગ્યા હતા, જાણે કોઈ ભટકેલી નદી પોતાના જૂના રસ્તાને ઓળખી રહી હોય.
IT હેડે અટકતા કહ્યું, "ડેટા ફ્લો રિવર્સ થઈ રહ્યો છે." રાધિકાની આંખો સ્ક્રીનથી હટતી જ નહોતી. "મતલબ?" નીલે અટક્યા વગર જવાબ આપ્યો, "મતલબ પૈસા પાછા ફરી રહ્યા છે, પણ હજુ સફર પૂરી થઈ નથી." સ્ક્રીન પર નંબરો ચાલવા લાગ્યા. 10 કરોડ, 25 કરોડ, 68 કરોડ. રૂમમાં કોઈનો શ્વાસ નીકળતો નહોતો. પણ તે જ સમયે એક જોરદાર બીપ ગુંજી. સ્ક્રીન લાલ થઈ ગઈ. System conflict detected. IT હેડ ઉછળી પડ્યો. "આ હવે શું છે?" નીલ અટકી ગયો. પ્રથમ વખત તેની આંગળીઓ થંભી. જેણે આ કર્યું છે તેને હવે ખબર પડી ગઈ છે. "કોણ?" રાધિકાએ પૂછ્યું. નીલે માથું નમાવ્યું. "કોઈ બહારનું નથી, અંદરનું." રૂમમાં હલચલ મચી ગઈ. લોકો એકબીજાની તરફ જોવા લાગ્યા. સ્ક્રીન પર એક નવો લોગ ખુલ્યો. એક જ યુઝર આઈડી, એક જ મશીન, વારંવાર. IT હેડનો ચહેરો સફેદ પડી ગયો. "આ તો આપણા જ નેટવર્કમાંથી છે." નીલે ધીમેથી કહ્યું, "ચોરી બહારથી થઈ નહોતી, રસ્તો અંદરથી ખોલવામાં આવ્યો હતો." ઘડિયાળ જોવામાં આવી. હવે ફક્ત 4 મિનિટ બાકી હતી. રાધિકાએ પોતાને સંભાળતા કહ્યું, "નીલ, શું આપણે આને રોકી શકીએ?" નીલે જવાબ આપતા પહેલા એક ઊંડો શ્વાસ લીધો. "હા, પણ આ માટે મારે સિસ્ટમને સંપૂર્ણ રીતે બંધ કરવી પડશે, 30 સેકન્ડ માટે." રૂમમાં ભગદડ મચી ગઈ. "શું? આ નામુમકિન છે. સમગ્ર બેંક બંધ થઈ જશે." નીલે પ્રથમ વખત બધાને સીધા જોયું. "જો ન કર્યું તો પૈસા અડધા રસ્તે ફસાઈ જશે. ન તમારા રહેશે, ન ચોરના."
રાધિકાએ એક ક્ષણ માટે આંખો બંધ કરી, પછી બોલી, "કરો." IT હેડે ચોંકીને તેની તરફ જોયું. "મેડમ?" "હું જવાબદારી લઉં છું." નીલે આખરી કમાન્ડ તૈયાર કર્યો. તેની આંગળીઓ હળવી ધ્રુજી રહી હતી, પણ દિમાગ સ્પષ્ટ હતું. તેને માનો અવાજ યાદ આવ્યો, "ડર લાગે તો પણ સાચું કામ છોડતો નહીં." તેણે એન્ટર દબાવ્યું. સમગ્ર બેંકની લાઇટો એકસાથે બુઝાઈ ગઈ. કમ્પ્યુટર, એટીએમ, બધું જ. બહાર મીડિયા ચીસો પાડી ઉઠ્યું. બેંક બંધ થઈ ગઈ, પૈસા ડૂબી ગયા. અંદર ઘોર અંધારું હતું. પછી એક સેકન્ડ પછી, 2 સેકન્ડ પછી, ત્રીજા સેકન્ડે એક લીલી લાઇટ બળી, પછી બીજી, પછી આખી સ્ક્રીન. સિસ્ટમ પાછી આવી ચૂકી હતી અને આ વખતે પૈસાના નંબર એક એક કરીને સાચા ખાતામાં પાછા ફરી રહ્યા હતા. 100 કરોડ, 250 કરોડ, 400 કરોડ. IT હેડની આંખોમાંથી આંસુ નીકળી આવ્યા. થઈ ગયું. છેલ્લો નંબર અટક્યો. 500 કરોડ. રીકન્સાઇલ્ડ. રૂમમાં કોઈએ તાળી વગાડી નહીં, કોઈ બૂમો પાડ્યું નહીં. બધા ફક્ત નીલને જોઈ રહ્યા હતા. તે ખુરશીમાંથી નીચે ઉતર્યો, થાકેલો, મૌન. બેંકના પૈસા પાછા આવી ચૂક્યા હતા. હવે સવાલ એ હતો, આ ચોરી કોણે કરી હતી અને નીલ ખરેખર કોણ હતો? રૂમમાં સન્નાટો હતો, પણ આ ડરનો નહોતો. આ તે ક્ષણનો સન્નાટો હતો જ્યારે માનવી સમજી જાય છે કે હવે વાર્તા બદલાઈ ચૂકી છે. સ્ક્રીન પર લીલા રંગની લાઈનો સ્થિર થઈ ચૂકી હતી. 500 કરોડ સંપૂર્ણ રીતે બેંકના ખાતાઓમાં પાછા આવી ચૂક્યા હતા. સિસ્ટમ નોર્મલ બતાવી રહી હતી, પણ લોકોના ચહેરા હજુ પણ જામેલા હતા. રાધિકાએ ધીમા અવાજે કહ્યું, "નીલ, તે બેંકને બચાવી લીધી." નીલે કોઈ જવાબ આપ્યો નહીં. તે સ્ક્રીનને જોઈ રહ્યો હતો, જાણે કોઈ બીજી વસ્તુની શોધમાં હોય. IT હેડે રાહતનો શ્વાસ લેતા કહ્યું, "હા,
તરત જ આ જાણવું પડશે કે અંદરથી આ કોણે કર્યું. નીલે ગરદન હલાવી. સિસ્ટમ પોતે જ કહી દેશે. કેવી રીતે? કોઈએ પૂછ્યું. નીલે એક આખરી લોગ ખોલ્યો. આ સામાન્ય યુઝર લોગ નહોતો. આ તે લેયર હતી જ્યાં ફક્ત ત્યારે જ એન્ટ્રી થાય છે જ્યારે કોઈ સિસ્ટમને ધોખો આપવાનો પ્રયાસ કરે છે. સ્ક્રીન પર એક નામ ઉભર્યું. કોઈ ટેકનિકલ કોડ નહીં, કોઈ નકલી આઈડી નહીં, એક સ્પષ્ટ નામ, બેંકના ડેપ્યુટી ટેકનોલોજી ડાયરેક્ટરનું.
રૂમમાં જાણે હવા નીકળી ગઈ. IT હેડ ખુરશી પર બેસી ગયો. આ શક્ય નથી," નીલે શાંત સ્વરે કહ્યું. શક્ય છે, કારણ કે તેને સિસ્ટમની આદતો ખબર હતી. તેણે વિચાર્યું, સિસ્ટમ મશીન છે. તેને આ ખબર નહોતી કે મશીન યાદ પણ રાખે છે. રાધિકાએ તરત ફોન ઊંચો કર્યો. "સિક્યુરિટીને ઉપર મોકલો, હમણાં." કેટલીક જ મિનિટોમાં તે અધિકારીને રૂમમાં લાવવામાં આવ્યો. ચહેરો નિસ્તેજ, આંખો નીચી. તે કંઈ બોલી રહ્યો નહોતો. રાધિકાએ કડક અવાજે પૂછ્યું, "તમે આ શા માટે કર્યું?" તે મૌન રહ્યો. નીલ આગળ વધ્યો. "કારણ કે તમે વિચારી રહ્યા હતા કે પૈસા બહાર નીકળી જશે અને સિસ્ટમ તમને ઓળખી શકશે નહીં. પણ તમે એક ભૂલ કરી." માણસે પ્રથમ વખત માથું ઊંચું કર્યું. "કઈ?" "તમે નાના ખાતાઓને અવગણ્યા," નીલ બોલ્યો. "તમે ફક્ત મોટા ટ્રાન્ઝેક્શન જોયા. સિસ્ટમે તમને ત્યાં જ પકડી લીધા." માણસ તૂટી ગયો. "મને દેવામાં ડૂબાડી દેવામાં આવ્યો હતો. મને રસ્તો દેખાતો નહોતો." રાધિકાએ સિક્યોરિટીને ઇશારો કર્યો, "લઈ જાઓ." જ્યારે તે બહાર ગયો ત્યારે કોઈએ રાહતનો શ્વાસ લીધો, કોઈએ શરમનો. નીલ હવે દરવાજાની તરફ વધવા લાગ્યો. રાધિકાએ ચોંકીને કહ્યું, "રોકો, તું ક્યાં જઈ રહ્યો છે?" નીલ અટક્યો. "મારું કામ થઈ ગયું, મેડમ." "કામ?" તેનો અવાજ ભરાઈ ગયો. "તને ખબર છે તે શું કર્યું છે? બેંક, ગ્રાહક, સમગ્ર સિસ્ટમ." નીલે ધીમેથી કહ્યું, "મેં ફક્ત જે ખોટું હતું તેને સાચું કર્યું છે." રાધિકા આગળ વધી. "તને ઇનામ મળશે, નોકરી મળશે, ભણતર, બધું જ." નીલે પ્રથમ વખત હળવું સ્મિત આપ્યું. "જો તમે ખરેખર કંઈક આપવા માંગતા હો તો એક કામ કરો." "શું?" "બહાર જે બાળકો કચરો વીણે છે ને," નીલ બોલ્યો, "તેમના માટે સિસ્ટમ બનાવો. એવી સિસ્ટમ જે તેમને અવગણતી ન હોય." રાધિકા કંઈ બોલી શકી નહીં. નીલ દરવાજામાંથી બહાર નીકળી ગયો. તે જ ફાટેલી બોરી, તે જ ગંદા હાથ. પણ હવે બેંકની દિવાલો તેને જોઈ રહી હતી, કારણ કે સિસ્ટમ તો બચી ગઈ હતી, હવે માનવોની વારી હતી. બેંકની બહાર સાંજ પડી ચૂકી હતી, પણ ભીડ ઓછી થઈ નહોતી. કેમેરા હજુ પણ ચમકી રહ્યા હતા. રિપોર્ટર એકબીજાને ધક્કો મારીને આગળ આવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. બધાને એક જ સમાચાર જોઈતા હતા: 500 કરોડ કેવી રીતે પાછા આવ્યા?
રાધિકા કાચના દરવાજાની પાસે આવીને અટકી. તેના હાથમાં માઇક્રોફોન નહોતો, તો પણ અવાજ સ્પષ્ટ હતો. "આ બેંકની જીત નથી," તેણે કહ્યું. "આ એક બાળકની સમજની જીત છે." ભીડમાં હલચલ મચી ગઈ. "કયું બાળક? ક્યાં છે તે? નામ બોલો." રાધિકાએ દરવાજાની તરફ જોયું. નીલ જઈ ચૂક્યો હતો. તેના પગ પહેલેથી જ ફૂટપાથની તરફ વળી ચૂક્યા હતા, જ્યાં તેની દુનિયા હતી. તૂટેલા ડબ્બા, પ્લાસ્ટિકની બોટલો અને મશીનોના અવાજો. તેને ખબર નહોતી કે પાછળ શું થઈ રહ્યું છે, પણ શહેરને ખબર પડી ચૂકી હતી. કેટલાક જ કલાકોમાં સમાચાર ફેલાઈ ગયા. એક કચરો વીણનાર છોકરો, બેંકની ચોરી, 500 કરોડ પાછા. સોશિયલ મીડિયા પર સવાલો ઉઠ્યા. આ છોકરો કોણ છે? તેને પહેલા તક કેમ મળી નહીં? આપણે કેટલા નીલ જેવા બાળકોને અવગણ્યા?
આગલી સવારે બેંકની બહાર એક પોસ્ટર લાગ્યું: "જો તમે નીલને જાણતા હો, અમે તેને મળવા માંગીએ છીએ." તે જ સવારે નીલ ટ્રાન્સફોર્મર બોક્સ પાસે બેઠો હતો. તેને પોસ્ટર જોયું, વાંચ્યું, પછી નજર હટાવી લીધી. તેના માટે પોસ્ટર નવું નહોતું, નવી હતી લોકોની નજર. બપોર સુધીમાં નગરપાલિકાના અધિકારીઓ આવ્યા, પછી એક શાળાની વાન, પછી એક મહિલા જે શિક્ષણ વિભાગમાંથી હતી. બધા એક જ વાત કહી રહ્યા હતા: "તારે ભણવું જોઈએ, તારે અહીંથી નીકળવું જોઈએ." નીલે પ્રથમ વખત સવાલ પૂછ્યો, "શું ભણતર પછી પણ કોઈ મને સાંભળશે?" કોઈ જવાબ આપી શક્યું નહીં. સાંજે રાધિકા પોતે આવી, સાડી વગર, હોદ્દા વગર, ફક્ત એક માનવી તરીકે. તેણે નીલની પાસે બેસીને ત્યાં જ સૂકી રોટલી તોડી. "હું તારા માટે કોઈ યોજના લઈને આવી નથી," તેણે કહ્યું. "હું ફક્ત આ પૂછવા આવી છું, તું શું ઈચ્છે છે?" નીલે વિચાર્યું, પછી બોલ્યો, "હું ઈચ્છું છું કે સિસ્ટમ પહેલાં પૂછે, પછી નિર્ણય કરે." રાધિકાએ માથું હલાવ્યું. અહીંથી એક પરિવર્તન શરૂ થયું. બેંકે એક નાનો પ્રોગ્રામ શરૂ કર્યો. નામ મોટું નહોતું, પણ અસર મોટી હતી. શેરી પર રહેતા બાળકોને મશીનોની પાસે બેસવાની છૂટ આપવામાં આવી. તેમને હાંકી કાઢવામાં આવ્યા નહીં, તેમને સાંભળવામાં આવ્યા. નીલ ત્યાં રોજ આવતો હતો. હવે બોરી સાથે નહીં, એક કોપી સાથે. શહેરે પ્રથમ વખત તેનું નામ યોગ્ય રીતે બોલ્યું: નીલ. અને આ જ નામ હવે સિસ્ટમમાં નોંધાયેલું હતું. અદૃશ્ય નહીં, પરંતુ જરૂરી.